હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું બેસનમાંથી લાડુ. તો એમાં આપણે તેલનો પણ ઉપયોગ નહીં કરીએ અને ઘીનો પણ ઉપયોગ કર્યા વગર પણ કરી શકાય અને નાખવું હોય તો નાખી પણ શકાય. એ રીતે લાડુ બનાવશું. તો આમાં બેસન લઈ લીધું છે એક વાટકો આખો અને બે ત્રણ ચમચી નાની રવો લઈ લીધો છે અને એક મોટી ચમચી મલાઈ. બસ આટલી જ વસ્તુ લઈ અને હવે આપણે આ લોટ બાંધી લેશું. પણ લોટ બાંધવામાં જરૂર પડે તો આપણે દૂધ કે મલાઈ નાખશું, પણ પાણીનો ઉપયોગ નહીં કરવાનો. આ બાજુ આપણે દૂધ મૂકી દેશું અને એમાં નાખી દેશું ખાંડ. આ દળેલી સાકર છે, ખાંડ લેવી હોય તો પણ આપણે લઈ શકીએ છીએ, પણ મેં દળેલી સાકરનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે આપણે સાકર અને દૂધ બંને ઉકળવા માટે મૂકી દેવાનું છે. એક વાટકો ચણાનો લોટ હોય એટલે આપણે પોણા વાટકા જેટલી ખાંડ કે સાકર જે લેવું હોય એ લઈ શકીએ. આ રીતે બધું બાંધી લેવાનું અને હવે આમાંથી આપણે નાના નાના ગોયણા કરી અને લોઢી ઉપર શેકી લેશું. આ રીતે આપણે લોઢી ઉપર આ બધી જ ગોયણા આ રીતે સેજ દબાવી દબાવી અને મૂકી દેવાના છે. એને ધીમા તાપે શેકી લેવાના બે બાજુ. એક બાજુ શેકાઈ જાય પછી ફેરવી લેશું. તો આ રીતે આપણે શેકી લેશું. આ લોટ એકદમ આમ કઠણ જેવો જ બાંધવાનો છે અને પાણીના ઉપયોગ વગર મલાઈથી જ લોટ બાંધવાનો છે અને જરૂર પડે તો દૂધ નાખવું. આ સાકરવાળું જે દૂધ ઉકળે છે એની અંદર એલચી પણ નાખી દીધી છે. સૌથી પહેલાં આપણે આ દૂધ ઉકળવા મૂકી દેવાનું એટલે એકદમ સરસ જાડું થઈ જાય. આપણે આનાથી સેજ સેજ દબાવશું બધા એટલે એકદમ સરસ ભાત પડી જશે. હવે ચણાનો લોટ શેકાવાની સરસ સુગંધ આવી રહી છે. હવે આપણે આ બધા જ છે એ ફેરવી લેશું બીજી બાજુ. આ ફેરવી લીધા છે. હવે આ બાજુ પણ સેજ સેજ દબાવી અને શેકાવા દેશું. બે બાજુ સરસ શેકાઈ ગયા છે આ જે ટીકી બનાવી છે એ. તો હવે આપણે આને કટકા કરી અને ઠંડી થવા દેશું. આને હવે આપણે મિક્સચરમાં ક્રશ કરી લેશું. આ મિક્સચરમાં સરસ ક્રશ થઈ ગયું છે. આ બાજુ આપણું દૂધ એકદમ જાડું ઉકળીને થઈ ગયું છે. આ બધું જ આપણે ચાળી લીધું છે. તો હવે આની અંદર આપણે એલચી પાવડર અને થોડોક બદામનો ભૂકો બે આની અંદર મિક્સ કરવામાં જ એડ કરી દીધું હતું, એટલે એકદમ સરસ અને ટેસ્ટી આ લાડવા થાય.
હવે આ જાડું કરેલું જે દૂધ છે આપણું, એ આપણે થોડું થોડું નાખતા જઈશું અને લોટ કેમ બાંધતા હોય એ રીતે આપણે લાડવા બાંધતા જઈશું. એમ કરીને પછી લાડવા કરશું. આ રીતે આ થોડું થોડું નાખીને બાંધતા જઈશું. આ બધું જ આપણે આની અંદર દૂધ નાખી દીધું છે. હવે દસ મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દેશું, પછી આના લાડુ વાળશું. આની અંદર આ સ્ટેજ ઉપર તમારે ઘી નાખવું હોય તો નાખી શકો છો, પણ આજે આપણે આ ઘી નાખતા જ નથી, કેમ કે આમાં આપણે શેનો પણ ઉપયોગ કરતા નથી, ખાંડનો પણ નથી કર્યો, સાકરનો જ ઉપયોગ કર્યો છે. પણ તમે સાકરની જગ્યાએ જે દૂધની દૂધ મૂકો ત્યારે સુગર ફ્રી નાખી અને સેજ મીઠું કરી શકો તો તમારે સાકર પણ ન નાખવી પડે. એટલે ઘી, તેલ, પાણી અને ખાંડ કાંઈ પણ આપણે આની અંદર નથી નાખતા. આ રીતે આમાંથી આપણે બધા લાડુ બનાવી લઈશું. આ રીતે આપણે બધા જ લાડુ વાળી લીધા છે. તો આ ડાયટ લાડુની રેસીપી તમને કેવી લાગી એ મને જરૂર કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, બાય.